કોતરવાડા ગામે લોકસભાની ચૂંટણીના અનુસંધાને આપ સૌને માર્ગદર્શન આપવા માટે પધારેલા બનાસકાંઠા લોકસભાના ઇન્ચાર્જ અને કલોલના માજી ધારાસભ્ય મારા મોટા ભાઈ ભાઈ શ્રી બળદેવજી ઠાકોર સાહેબ, થરાદના માજી ધારાસભ્ય મારા નાના ભાઈ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભાઈ શ્રી ભરતસિંહજી વાઘેલા, અમારા રાજકીય સલાહકાર અને હર હંમેશા કોઈ પણ કામ કરવાનું હોય ત્યારે હું એમને વડીલ માનું છું અને પગે લાગીને આશીર્વાદ માગીએ એવા કેપી ગઢવી સાહેબ, મારા ભાઈ શ્રી ઠાકરજીભાઈ રબારી, ભાઈ શ્રી આબાભાઈ, વી કે જોશી સાહેબ, ભાઈ શ્રી નરસિંહભાઈ, આદરણીય જબરસિંહજી વાઘેલા, ભાઈ શ્રી પ્રધાનભાઈ, ભાઈ શ્રી ઈશ્વરભાઈ, બાવાજી, તુલસીભાઈ, સમગ્ર કોતરવાડા ગામના આમંત્રણને માન આપીને પધારેલા અઢારે આલમના મારા સર્વ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ તમામ આગેવાનોએ વાત કરી છે. એ વાતમાં આગળ ધપાવતા આપ સૌને હું વિનંતી કરવા માટે આવી છું કે મારા જાહેર જીવનના અઠ્યાવીસ વર્ષમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને આજે આ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની આપ સૌના આશીર્વાદથી લડી રહી છું, ત્યારે ભાઈ શ્રી બળદેવજીએ ખૂબ સારી વાત કરી કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને આપી નથી. આ ટિકિટ બનાસકાંઠાની અઢારે આલમ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ મોટો હોવાથી આજ સુધી આ સમાજને કોઈ પક્ષે ટિકિટ નથી આપી અને કોંગ્રેસ પાર્ટી એની શરૂઆત કરી. અઢારે આલમ અને ઠાકોર સમાજના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ કળશ પસંદગીનો કળશ ઢોળ્યો છે. આપ સૌ વડીલો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે આ ચૂંટણીમાં બનાસકાંઠાના એકવીસ લાખ મતદારો છે અને નડાબેટથી કરીને અંબાજી સુધીનો વિસ્તાર છે. સામે મશીનરી છે, પૈસા છે, પોલીસ છે, સમાજ સંગઠિત છે, સમાજ રાજકીય રીતે અગ્રેસિવ છે, એ બધું છે. પણ તમારા પાસે કોંગ્રેસ પાર્ટી પાસે સમગ્ર બનાસકાંઠામાં વોટ બેંક મોટી છે.
અને વોટ બેંક મોટી હોવાથી એ સરકારનો દુરુપયોગ કે સત્તાનો પોલીસનો દુરુપયોગ કરે. હું પોલીસને વહીવટી તંત્રને અનેક વખત કીધું છે અને આ ચૂંટણીની શરૂઆતમાં જાહેરનામું આજે પડ્યું છે ત્યારે કહું છું કે પોલીસનું કામ કાયદો ને વ્યવસ્થા જાળવવાનું ને તટસ્થ ચૂંટણી કરાવવાનું છે, નહીં કે કોઈને પોલીસ સ્ટેશનમાં બોલાવીને ધમકાવવા કે ખોટા કેસો કરવા કે આવનાર સમયમાં જોઈ લેશું એવી ધમકી આપવાનું કામ એ પોલીસનું કે વહીવટી તંત્રનું નથી. અને એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારો કાયમ એક રહેવાની નથી, સરકારો બદલાવાની છે અને બદલાવાની છે ત્યારે પોતપોતા વિભાગ એ વિભાગનું કામ કરે એવી હું એમની પાસે લોકશાહી ઢબે અપેક્ષા રાખું છું. આપ સૌ અહીંયા આજે અમારા મહેમાન બન્યા છો. ભાઈ ગુલાબભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને હવે આજે હું દિયોદર તાલુકા અને સમગ્ર દિયોદર તાલુકા પાસે જુવારું માગવા આવી છું અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવી છું. હવે દિયોદર તાલુકાના જુવારામાં જેટલું આટલા વરમાં બાકી રહ્યું હોય એટલું આલોરું કાયદેસર ભાઈએ ભાગ આપવા પડે, એ અમારો વારસાઈ હક છે. અને વારસાઈ હક છે ત્યારે હવે એ હકની અંદર કે પાછા નહીં રહો ને. વાવની જનતાએ તો કુવાસી હોવા છતાં છતાં વીસ વર્ષથી ત્યાં હાચવી છે. હવે બધાની જવાબદારી તમારી છે અને તમારી છે ત્યારે રાજકારણ રાજકારણની જગ્યાએ મને આ બળદેવજીએ જે કીધું એ શબ્દોથી મારી જવાબદારી ઘણી વધી જાય છે કે તમે બનાસકાંઠા જિલ્લો શિક્ષણ રીતે ને ભલે પછાત હોય, ઠાકોર સમાજ શિક્ષણમાં કે ધંધા રોજગારમાં ભલે પછાત હોય, અહીંના કોંગ્રેસ આગેવાનો એ ભલે સત્તાના ઓલા માટે કરીને પેલું હોય, મારા બીકે ગઢવી સાહેબ હોય, હરીસિંહ ચાવડા હોય કે અન્ય અમારા જે ધોરણધર આગેવાનો કહેવાય, માધવસિંહ સોલંકીથી કરીને બધાય કે એક એવી દીકરીને અઠ્યાવીસ વર્ષમાં તૈયાર કરી છે કે એ દીકરીએ બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અને ઠાકોર સમાજને કોલર ઊંચો કરીને એને એ સ્થિતિનું નિર્માણ કર્યું છે. અને મને ઘણી વખત બળદેવજીના બધાય કહે કે ખરેખર આ ગેનીબેને અમને ગૌરવ અપાયું છે કે આટલા પચીસ વર્ષમાં રાજકારણમાં હોવા છતાં એ ચાહે વાઢા પાણી હેઠ નથી આવી અને કોઈ સમાજનો ઠપકો નથી આવ્યો. ત્યારે સાહેબ હું તમને ખાતરી આપું છું, મોવડી મંડળને અને સમાજના આગેવાનોને પણ ખાતરી આપું છું કે તમારી બેન દીકરી, તમારી વહુવર ચાહે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, ઘણા બધા પૈસા માટે અને સત્તાઓ માટે અને તેના ના રાજીનામા આપવાના હોય, જેની પરિસ્થિતિઓ સારી હોય, છતાં પણ કોઈકને કોઈ કારણોસર ધારાસભ્યોમાંથી મને ચૂંટાણા પછી સત્તર જેટલા ધારાસભ્યોએ રાજીનામું આપ્યું. અને એ ટાઈમે પણ મેં કીધું હતું કે જ્યારે હું આ વિધાનસભાની ચૂંટણી લડતી હતી, મારો રાઘા નેડાનો ઠાકોર સમાજ એ કોલસા પાડીને બીજેથી મતદારો લાવતા હતા. અને એ ટાઈમે એમને મને કીધું હતું કે અમારી બેન માટે અમે કાળી મજૂરી કરશું, પણ આ ચૂંટણી જીતાડશું. અને એવા લોહીના પરસેવાના પૈસે હું ચૂંટણી જીતી હોઉં ને ત્યારે મને એમનો વેપાર કરવાનો કોઈ અધિકાર નથી. અને જો વેપાર કરું તો કુદરત મારું હાથ ભેડીએ પણ સારું ન કરે. અને જ્યારે મારી જવાબદારી છે કે જે પાર્ટીમાં કે જે સમાજે કે જે મતદારોએ મોટી કરી હોય એમને મોટા કરવાની જવાબદારી મારી છે. ત્યારે ફરી આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર અઢારે આલમ એ ઠાકોર સમાજને ખૂબ પ્રેમ લાગણીને સ્નેહ આપે છે. આજે ઠાકોર સમાજ હોય, કોંગ્રેસના આગેવાનો હોય, આ તમે અઢારે આલમ હોય, તમામ સમાજના વડીલો હોય, એને તમે મને મોટી કરી છે. અને મોટી કરી છે એટલા માટે મોટી કરી છે કે હું ધારાસભ્ય તરીકે ચૂંટાણી હોઉં, આ કેશવજી હોય, અમરતજી હોય, દિનેશભાઈ હોય, બળદેવજી હોય, બીજા આગેવાનો હોય, આ બધાને મોટા કરવા વાળો પણ ઠાકોર સમાજ છે. અને એ સમાજ જ્યારે રાજકીય રીતે અગ્રેસિવ હોય ત્યારે બીજા સમાજોને હાચવવાની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજની થાય છે. ત્યારે આપ સૌ કાયમી બીજા સમાજોનું રક્ષણ કર્યું છે, એમને ક્યાંય હેરાનગતિ નથી થઈ અને એ હેરાનગતિ કોઈ પ્રકારની ઠાકોર સમાજ તરફથી નથી થઈ. એટલા માટે કરીને છેક સર્વે રિપોર્ટ હોય અને કોંગ્રેસ પાર્ટીએ લોકસભા સુધી ટિકિટ આપી હોય તો એ તમે બધાને મદદરૂપ થયા છો. એ આબરૂના કારણે આ કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. આપ સૌને ફરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે હજી મિટિંગો અલગ અલગ થશે. આજે જે સંખ્યામાં આવ્યા છે એનાથી પચાસ ગણી સંખ્યામાં જે દાડે પાલનપુર ફોર્મ ભરવા જવાનું હોય ત્યારે ફોર્મ ભરતી વખતે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના એક નારો છે કે બનાસની બેન ગેની બેન, અને એ જ્યારે ફોર્મ ભરતી વખતે રિક્ષા હોય, છકડો હોય, ટ્રેક્ટર હોય, હોન્ડા હોય અને જે પણ સાધન તમારી પાસે છે એ તમામ સાધનને બેનનું ફોર્મ ભરવાનું હોય તો અહીં જેટલા છે એટલા બીજાને પણ અમે કહેશું કે દે આવો એ બે જણા આવજો. હારો હારો રૂડો પ્રસંગ હોય ને ત્યારે આપણે હજોડે જતા હોય છે. એટલે મારે મહિલાઓની સંખ્યા પણ ફોર્મ લોકસભાનું મહિલા ભરતી હોય અને વીસ પચીસ પચાસ ટકા મહિલાઓ બહેનો ના હોય તો બધા પ્રસંગ પણ ના શોભે. એટલે પ્રસંગને શોભવા માટે કરીને તમે બધાય જે ફોર્મ ભરાવા આવવાના છે બધાય બે જણા આવજો. અને પાછું બાકીનું થોડું જે બોલું હોય એટલા પ્રમાણમાં બરોબર છે, કે હમણાં બધા બધા રાજકીય રીતે બેન કે ઘણી વખત મને સરપંચો ના બધા કે કીધું તમે સરપંચને કેમ નથી લાવતા, મહિલા સરપંચ હોય તો તો એ મને એમ કે કે એ વોટ લઈને જીત્યા હોય તો એ આવશે, એટલે બિચારા ધમકાવવાનું ખરું પાછું. પણ છતાં પુરુષ પ્રધાન દેશ છે, એટલે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છો. ઘણો બધો ટાઈમ થઈ ગયો છે. કેપી સાહેબ અને બધા આગેવાનોએ સૂચન કર્યું એમ ચૂંટણી સમય દરમિયાન ઠાકોર સમાજ કોંગ્રેસના સૌ આગેવાનો વડીલો ખૂબ સંયમ રાખે, જેને જે બોલવું હોય બોલે, પણ આપણા મોઢાથી કોઈ ખરાબ વસ્તુ ના બોલાય. હમણાં તો એક ભાજપના આગેવાન ના શબ્દ બોલવાના બોલ્યા, મને અનેક લોકોએ કીધું, અનેક અનેક લોકોએ કીધું, તો છતાં મેં એમને એમ કીધું કે ભાઈ એમના શબ્દો એમને મુબારક. એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમ થઈને એમ કહે કે આ તો એક કોંગ્રેસની મંથરા છે અને ગામડે ગામડે નીકળી પડી છે. આ શબ્દ જ્યારે ભાજપના જવાબદાર આગેવાનો બોલતા હોય ત્યારે આપણે એના અમે બીજો જવાબ કાંઈ નથી આપવાનો. જવાબ એટલો જ આપવાનો છે, ચૂંટણીમાં જવાબ આપવાનો છે કે અમારી બેન દીકરી એ મંથરા હતી કે અમારી બેન દીકરી લોકોની સેવક હતી. અને એ જવાબ જ્યારે તમારે બધાએ સાથે મળીને આપવાનો છે ત્યારે વિશેષ ના કહેતા આપ સૌ ઘરના પૈસે એક રૂપિયો કોઈને ફોન પણ કર્યો નથી, માત્ર પોતપોતાના સાધન લઈ અને આયા છો. આ લોકસભાની ચૂંટણી છે, મારા કને કાંઈ નથી, તમે દુવારું હાલો એટલું જ છે, દેહ હાલો એટલું. અને પોતપોતાના જુવારા દિયોદર તાલુકો જુવારામાં પોતપોતાના ગામનો ખર્ચો ઉપાડીને જે હોય એટલો, અને બાકીના જે તાલુકા છે એ અધૂરું મામેરું હતું એ પૂરું કરે. આટલો જ શબ્દ સાથે આપ સૌ મોટી સંખ્યામાં આવી અને અમને બધાને મનોબળ પૂરું પાડ્યું. ઠાકોર સાહેબનો બધા આગેવાનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને હવે પછી જ્યારે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મિટિંગ થાય એ ટાઈમે પણ આપ સૌને કહેવડાવશું. આપ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.